એ દેખાતું નથી તને? તારા બાપનો રોડ છે? અંદર કોણ બેઠું છે તને ખબર છે? અંદર કોણ છે?
શું છે ભાઈ તારે, કેમ?
સોરી સાહેબ, ભૂલ થઈ ગઈ.
તને ખબર છે ને હું આ ઇલાકાનો કોણ છું?
હા, મને ખબર છે, તમે આ ઇલાકાના ડોન છો.
चलो ड्राइवर, इसने अपने हेरी पे ले लो.
ચલો, ચાલ.
તે શું કીધું તું? તે શું કીધું તું? હું કોણ છું?
હા ડોન ભાઈ, મારી ભૂલ થઈ ગયેલી.
तू मेरे को जानता नहीं रे।
मैं क्या करेगा बाबा जान के तेरे को? बाबू, ये चल ही रहा।
पकड़ मेरे को।
मैं हूँ डॉन, मैं हूँ डॉन, मैं हूँ डॉन। मैं हूँ डॉन, मैं हूँ डॉन, मैं हूँ डॉन।
ये सिर्फ नाम नहीं, ब्रांड है, ब्रांड।
પારકા ભાઈબંધો ગાડી નહીં સાચવે.
કોની પડે એન્ટ્રી? અરે કોની પડે એન્ટ્રી? રેબન વાળા ચશ્મા પહેર્યા, રેબન વાળા ચશ્મા પહેર્યા, રેન્જ રોવર કાર રૂડી, રેન્જ રોવર કાર રૂડી. કોની પડે એન્ટ્રી? રોણાની પડે એન્ટ્રી. કોની પડે એન્ટ્રી? રાણાની પડે એન્ટ્રી.
चलो, इसको निकाल दो बाहर।
લાવો ને, ગાડીને બાંધ દઉં. ચાલ લે, ચાલ.
ચાલ લે, નીકળ.
સોરી, મને માફ કરી દો.
સોરી કઈ નહીં, ચાલ. જે કરશે તે મારો બોસ કરશે. ચાલ, નીકળ. ચાલ, નીકળ. આઈ પૈસા. પકડ આને, પકડ. લે, પકડ. ઉભા રહે, પેલો હાથ બાંધવા દે.
સોરી, સોરી, મને મારા પપ્પાને ફોન કરી લેવા દો.
ચાલે, આને એક મોકો આપો ને સર. હા, ચાલ.
તાર પણ ફોન કર.
હાલે, વાત કર તારા પપ્પાને. ફોન લગા જલ્દી.
અરે યાર, મારા છોકરાનો ફોન આવ્યો, કઈ ગયેલો છે? હલો, હા.
હલો પપ્પા, મને ડોન ભાઈ પકડ્યો છે.
ડોન ભાઈએ? અરે બેટા, એમની જોડે તો આપણે પૈસા લીધેલા હતા.
મારી કન ટણી કરે છે.
હું મારા છોકરાને પૂછી લઉં. બંધ કર દે. તું કઈ ગયેલો?
હું બાપા રાઈડર ભણવા ગયેલો તો આ ડોન ભાઈ આવી ગયા આગળ.
તને ખબર છે, એમના જોડેથી પૈસા લઈને તો આપણે મેં તને ગાડી લઈ આલી.
No, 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 no.
ગાડી લઈને ફરે છે. આપણે મા બાપાને કોઈ ગાડી. બાપા, બાપા, પેલા ગામના છોકરા ગાડી લઈને ફરે છે, મારી પાસે ગાડી નથી, તમે લઈ આપો મને.
બેટા, પણ આપણે હું તો રોજ મજૂરી કરીને આપણે ઘરકામ ચાલે છે. આપણી જોડે તો પૈસા નથી, આપણે ક્યાંથી પૈસા લાવીને ગાડી લાવશું?
મને તમે જ્યાંથી લઈ આવ્યો ત્યાંથી મારે ગાડી જ જોઈએ, નહીં તો હું રાતે ઘરે જ નહીં આવું.
બેટા, પણ આપણી જોડે તો પૈસા જ નથી, પણ ગમે તે કામ હું કરું. બેટા, આપણી જોડે તો પૈસા નથી, તને ખબર છે ને આપણે ઘરકામ કેવું ચાલે કરે છે અને આપણે ગરીબ પરિસ્થિતિ છે.
બાપા, તમે જ્યાંથી લાવો ત્યાંથી મારે ગાડી જોઈએ એટલે જોઈએ.
પણ બેટા, તને ખબર છે કે આપણી જોડે પૈસા નથી? હું આ ડોનભાઈના ખેતરમાં કામ કરીને તો હું પૈસા કમાવું છું.
બાપા, હું સાંજે ઘરે નહીં આવું, તમે જ્યાંથી લાવો ત્યાંથી મને ગાડી લઈ આપો ત્યારે જ આવીશ.
સારું બેટા, તું અત્યારે ઘરે જા, હું ગમે તે કામ કરીને તને ગાડી લઈ આવું.
ઘરે જાઉં છું.
સારું સારું, મારા માટે ટિફિન એટલું મોકલાવી દીજે, હા ને?
એ હા બાપા.
ચાલ ડ્રાઈવર, આપણે ખેતી કામ જોવા જઈએ, બહુ દિવસથી ગયા નથી, કેવું કામ ચાલે છે?
હા જી, ચાલો જઈએ.
ચાલો.
No, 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 no.
Rama કાકા, કામ કેવું ચાલે છે?
બસ મજામાં શેઠ, હો ને. આવો આવો આવો. કેમ છે શેઠ, મજામાં?
હા, ખેતીવાડીનું કામ કેવું ચાલે છે?
બધું ભાડો જો, હરિયાળી હરિયાળી કામ, આપણું ખેતી કામ કેવું છે જોઈ લીધું.
તા આપણે આ ખેતર બધું સાફ કરી દીધું?
હા, તો કામ ચાલે છે અને દાડિયા પણ નથી મળતા. હું જોઉં છું પણ ગામમાં યાર દાડિયા છે પણ બીજા ખેતરમાં ના જાય છે.
તમે લઈ આવજો ગમે ત્યાં.
હારું, લઈ આવો. પણ ડોનભાઈ, આપણે એક કામ હતું.
હા, બોલો.
મારો છોકરો ગાડી લેવા કે છે તો થોડાક પૈસા આપવું પડશે તમારે. મારો છોકરો સમજતો નથી. ગામમાં છોકરાઓ બધા ગાડી લઈને ફરે ને એટલે મારો છોકરો કે મારા પપ્પા ગાડી જોયું એટલે જોયું ને તો હું સાથે ઘરે નહીં આવું એમ કે છે. અને મારે એકનો એક છોકરો છે, એટલે તમારે ગમે તે એમ કરીને થોડા ઘણા પૈસા તમને આપવું પડશે.
હા, કેટલા જોઈએ બોલો.
મારે એમ તો 10,000 વ્યાજ ભરવું પડશે, પછી અમે હપ્તા ભરી દઈશું.
સારું સારું, લે 10,000 રાખ આમાં, અને જરૂર પડે તો પાછો કીજે. ગણ લેજો, ગણ લેજો.
સારું સારું ડોનભાઈ, મને તો આવડે નહીં એટલે તમે આપે એટલે ખુશ.
ચાલો, હું નીકળું છું.
સારું સારું, તો હા ને.
ચાલ ડ્રાઈવર, ગાડી નિકાલ.
ચાલ, હા, ઘરે લઈ લે.
શેઠનું તો કામ બધું થઈ ગયું. હવે મારો છોકરો ઘરે છે કે નહીં? શેઠે પૈસા તો આપ્યા છે, પણ આ કેટલા છે મને તો ગણતાય નથી આવડતા. હવે મારા છોકરાને કહેવું પડશે. હા, સો આજે તો કામ કરી કરીને થાકી ગયો છું. આજે તો હાથ પગ બહુ દુખે છે અને મારો છોકરો કઈ ગયા છો જાણે. હજુ તો બહુ જ કામ કર્યું.
બાબા, બાબા, તમે આવી ગયા?
હા બેટા, આવી ગયો હો ને, આજે તો વહેલો આવી ગયો.
હા, મેં તમને કીધું તે પૈસા તમે શું કર્યું?
હા બેટા, શેઠ જોડે તો પૈસા લાવ્યો છે, પણ આ 10,000 એમ કહેતા હતા, કેટલા છે ગણી જોવું છે.
બાબા, તો 10,000 છે.
તો 10 બેટા, આપણી એચએસ પ્રમાણે ચાલુ પડે એટલે 10,000 રૂપિયા આવે છે.
10,000માં ગાડી નહીં આવે.
આપણે એ સેકન્ડમાં ગાડી લઈ લઈએ.
બાબા, મારે નથી જોઈએ, સેકન્ડમાં ગાડી નહીં લઈ.
બેટા, આપણી એચએસ પ્રમાણે ચાલુ પડે. અત્યારે તો આટલા પૈસા સેટ આપે છે એટલે આપણે આટલી ગાડી મોંઘી નહીં લેવાય, એટલે 10,000 ભરીને અત્યારે સેકન્ડમાં ગાડી લઈ લઈએ.
એ રામુ કાકા, તમે ઘણા દાડા દેખાયા.
અરે યાર મગન કાકા, તમે આ તો બહુ દિવસે મળ્યા આપણે.
હા, કઈ જશે?
બસ યાર, મારા છોકરો ગાડી લેવા ગયો છે તો ગાડી જોવા જવું છે.
ઉભા રહો, ઉભા રહો, મારી ગાડી વેચવાની છે.
એવું છે? સારું સારું. બેટા, આ ગાડી કેવી છે?
હા, હમણાં લીધી હતી.
એ હમણાં લીધી છે. બેટા, ગાડી જોઈ લે, કેવી છે? તને ગમે છે?
બાપા, સરસ છે.
સારી ગાડી છે?
હા,
સારું સારું. તો શું કિંમત લેશો આની?
અમને 50,000 રૂપિયા.
બેટા 50,000 એમ કે છે.
તો બાબા પણ હમણાં 10 આપી દઈએ, પછી આપશો એમ કંઈ? હા, આપી દઈએ, ચાલશે.
મગન કાકા, અમારી જોડે 10,000 અત્યારે પડ્યા છે એટલે અમે 10,000 આપશું.
હા, એ તો ચાલે.
બેટા, ગાડી તો બરોબર છે. આ મગન કાકા એટલે ગાડી તો બરોબર વ્યવસ્થિત હશે, પણ જોઈ લેજો, ચેક કરી લેજો. ગાડી તો સારી છે ને?
ગાડી સારી છે, કોઈ કમી નથી.
એવું છે ને? સારું સારું. તો ગાડી તો સારી છે. સારું સારું બેટા, તો હમણાં 10,000 રૂપિયા આપી દો.
લો મગન કાકા, 10 ગાડી લઈ જાઓ. બસ, પૂરા છે, પૂરા છે.
પૂરા છે ને મગન કાકા?
આપણે નવી બાઇક લીધી તો એનો ફોટો પાડી લઈએ.
સારું સારું, આપણે બેટા ફોટો પાડી લે. હા ને.
કોંગ્રેચ્યુલેશન્સ મારી જાન, તમે આ દિલમાંથી નીકળી ગયા છો હવે.
સારું બેટા, તને ગાડી તો આવડે છે ને?
હા બાપા, મને ગાડી આવડે છે.
સારું રામા કાકા, અમે નીકળ્યા ને.
હા, ચાલો.
સારું આવજો ને, ચાલો મળીએ.
અલે આવજો.
ચાલો આવજો ને
ચાલો આવજો.
બેટા, ધીરો ધીરો.
એ હા.
બેટા, હવે તો હકીકત મેં તને સંભળાવી, હવે તો જાણ્યું ને?
હા બાપા, હવે જાણ્યું.
સારું, હવે શેઠની રજા લઈને આપણા ઘરે જઈએ.
હા, ચાલો.
શેઠ.
હા.
શેઠ, મારા છોકરાને માફી કરી દેજો.
હા શેઠ, મારી ભૂલ થઈ ગઈ.
ચાલો ચાલો, નીકળો.
ચાલો, કાલે કામ આવશે.
आइंदा ऐसी गलती मत करना।
હા.
સારું શેઠભાઈ, અમે રજા લઈએ હો ને હવે. બેટા, આપણી ગાડી કઈ છે?
ડોન પાસે છે.
એ ડ્રાઈવર, આપણી આને ગાડી આપી દે ને. જાઓ પેલી તમારી ગાડી લઈ જાઓ.
ચાલો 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 બેટા.
अला आइंदा से दिखना मत।
જય માતાજી.